અમદાવાદમાં શિક્ષણ નહીં, સ્કૂલની અંદર દારૂના અડ્ડા ચાલી રહ્યા છે. જી હા મિત્રો, આપણે વાત કરી રહ્યા છે અમદાવાદની સેવન ડે સ્કૂલ, જેની અંદર દસમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીનું નયન સિંધીનું ચપ્પુ મારીને ખૂન કરી દેવામાં આવ્યું. મિત્રો નમસ્કાર, હું કુલદીપ રાઠોડ સૂર્યોદય અપડેટની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વાત કરીશું નયન સિંધીની, જેને ચપ્પુ મારીને હત્યા કરી દેવામાં આવી.
અહીંયા આગળ ડ્રગ્સ વેચાય છે. સ્કૂલની બહાર કે સ્કૂલની અંદર પણ ડ્રગ્સ વેચાય છે, એવું નથી કઈ વસ્તુ નથી વેચાતી. ચરસ, ગાંજો, ડ્રિંક બધું વેચાય છે અને છોકરાઓ સાથે લઈને બી આવે છે.
नशा कर रहे दसवें ग्यारहवें बारहवें लड़के लड़कियां बाहर नशा कर रहे, सिगरेट पीते, किस करते खुलेआम, ये सेवन डे वाले लड़कियां।
વીડિયો જોયા બાદ મિત્રો તમે સમજી જ ગયા હશો કે પૂરેપૂરી જે જવાબદારી છે એ સ્કૂલની જ આવે છે. કેમ કે મિત્રો, જો શાળાની અંદર જ દારૂ, ડ્રગ્સ અને અફીણનો વેપાર થતો હોય તો જે વિદ્યાર્થી છે એ નશાની અંદર કંઈ પણ કારણ કરી શકે છે અને કોઈ પણ કરતૂત કરી શકે છે. મિત્રો, તો આનું પૂરેપૂરી જવાબદારી શાળા અને સ્કૂલ જ છે, બીજી કોઈ છે નહીં. તો મળીશું એક નવા અપડેટ સાથે મિત્રો, ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.